વડોદરા શહેરમાં બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોમ્બર દરમિયાન નવરાત્રી ઉત્સવની ઉજવણી થનાર છે જે સંદર્ભે આજરોજ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કુમાર દ્વારા નવલખી ગરબા ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોમ્બર સુધી નવરાત્રી ઉત્સવની ઉજવણી થનાર છે જેના ભાગરૂપે શહેરના કેટલાક સ્થળોએ ગરબા મેદાનના સ્થળો ઉપર મુલાકાત લેવામાં આવી છે મીડિયમ સાઇઝના ગરબા શેરી ગરબા દુર્ગા પૂજાના પંડાલો અને રાવણ દહનના કાર્યક્રમ પણ આ દસ દિવસ દરમિયાન યોજાતા હોય છે એ માટે વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા ડિટેલ સિક્યુરિટી પ્લાન્ટ વર્કઆઉટ કરાઈ રહ્યો છે વડોદરા શહેર પોલીસ એસઆરપીએફની ટીમ શી ટીમ અને અન્ય હોમગાર્ડ ટીઆરબીના જવાનો પણ ગરબાના બંદોબસ્તમાં તૈનાત રહેશે અને સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે આના ઉપરાંત વડોદરા પોલીસ લગભગ સુડતાલીસ જેટલા ગરબા ગ્રાઉન્ડ છે તેના આયોજકો સાથે પણ સંવાદ કરી રહી છે જેથી આયોજકો અને પોલીસ વચ્ચે સંકલન બની રહે સુરક્ષા સંબંધિત વ્યવસ્થા ગોઠવવા ચર્ચા કરવામાં આવી રહી છે દરેક ગ્રાઉન્ડમાં પ્રવેશદ્વાર કેટલા સુરક્ષિત છે પાર્કિંગ માટેની વ્યવસ્થા પૂરતા પ્રકાશની વ્યવસ્થા કમર્શિયલ ગરબા સ્થળે એમના વોલેન્ટિયર ઉપરાંત પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ તૈનાત થાય તમામની ચેકિંગ કાર્યવાહી થાય તે સહિતની સુચારુ વ્યવસ્થા કરવાનો પોલીસ કમિશનર દ્વારા આગ્રહ સાથે જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી છે આયોજકો તરફથી સુરક્ષા માટે સીસીટીવી કેમેરા ફાયર સુરક્ષાની તકેદારી રખાશે સ્ટેજ બને છે તો સ્ટ્રક્ચર ઊભા કરાય છે તેમાં આયોજકોને પોલીસ દ્વારા સ્પષ્ટ સૂચના આપી છે કે એમાં પણ સ્ટ્રક્ચરલ એન્જિનિયર પાસેથી સર્ટિફિકેટ મેળવવામાં આવે જેથી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બની રહે પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક અંગેનું વિસ્તૃત જાહેરનામું બહાર પાડીને ટીઆરબી ટ્રાફિક પોલીસ જરૂરી સંખ્યામાં તૈનાત કરી સુચારુ ટ્રાફિકનું નિયમન કરાશે કાયદો વ્યવસ્થા માટે પોલીસ પણ ચુસ્ત રીતે કામગીરી ફરજ બજાવશે આજે પૂર્વ તૈયારીઓના ભાગરૂપે આ એક્સરસાઇઝ કરાઈ છે આવનાર દિવસોમાં વિગતવાર અપડેટ અપાશે તેમ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કુમાર દ્વારા જણાવ્યું હતું સેપ્ટેમ્બરથી સેકન્ડ ઓક્ટોબર સુધી સમગ્ર વડોદરા શહેરમાં નવરાત્રિનું ઉજવણી થનાર છે આના ભાગરૂપે શહેરના કેટલાક સ્થળોએ ગરબા ગ્રાઉન્ડની પૂર્વ તૈયારીઓ આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું છે તે ઉપરાંત પણ કેટલાક મીડિયમ સાઇઝના ગરબાઓ શેરી ગરબાઓ દુર્ગા પૂજાના પંડાલો અને રાવણ દવન જેવી કાર્યક્રમો પણ આ દસ દિવસના સમયગાળામાં યોજાતી હોય છે તે માટે શહેર પોલીસ તરફથી ડિટેઇલ્ડ સિક્યુરિટી પ્લાન આપણા વર્કઆઉટ કરી ગયા છે તો શહેર પોલીસ અને એસઆરપીએફના ટીમ્સ શી ટીમ અને અન્ય વોલન્ટરી એજન્સીઝના હોમગાર્ડ અને ટીઆરબીના સભ્યો આ બધા તો તૈનાત રહેશે અને એક સુદૃઢ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે પરંતુ આના સાથે સાથે વડોદરા શહેર પોલીસ જે લગભગ સુડતાલીસ જેવા પંડાલ છે આપણા જે ગરબા ગ્રાઉન્ડ છે આયોજકો છે એમના સાથે પણ આજે આપણા સંવાદ કરી રહ્યા છીએ જેથી કરીને આયોજકો અને પોલીસ વચ્ચે સારા સંકલન બની રહે સુરક્ષા સંબંધિત તમામ વ્યવસ્થાઓ એક પ્લાન્ડ તરીકેથી ગોઠવવામાં આવે તે માટે આપણે ચર્ચા કરી છે આમાં દરેક ગ્રાઉન્ડમાં પ્રવેશ નિર્ગમન દ્વાર ટ્રાફિક માટે કેટલા સુરક્ષિત છે અનુકૂળ છે આના નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે પાર્કિંગ માટે ટુ વ્હીલર ફોર વ્હીલર માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી રહ્યું છે સમગ્ર વિસ્તારમાં ઇલ્યુમિનેશન અંદર અને બહારના વિસ્તારોમાં પણ કોઈ શેડી એરિયા ડાર્ક એરિયા ના રહે તે માટે પણ આપણા આયોજન કરવા માટે આગ્રહ કરીએ છીએ અને સાથે સાથે અંદરની વિસ્તારમાં એમના જે કેટલાક લગભગ સત્તાવીસ એવા ગરબા ગ્રાઉન્ડ છે જેમાં ટિકેટ વેચીને એક કમર્શિયલ સ્કેલમાં પણ આયોજન કરવામાં આવતી હોય છે એવા સ્થળે આપણે આગ્રહ કરીએ છીએ કે એમના વોલન્ટિયર ઉપરાંત વોલન્ટિયર સાથે સાથે પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડસમેન થાય જેથી કરીને એક્સેસ કંટ્રોલ બની રહે કોઈ ટિકિટ અને એક્સેસ માટે ટિકિટ સાથે એન્ટ્રી કરે સ્ત્રી કે પુરુષ એમના બરાબર ચેકિંગ થઈ શકે અને નિર્ધારિત સંખ્યામાં જે લોકો છે એમને જ પ્રવેશ મળે અને અંદર આવ્યા પછી જે ખેલવૈયાઓ છે રમના પાર્ટિસિપેટ કરવાના છે ગરબામાં સાથે સાથે જોવા માટે આવતા પ્રેક્ષક ગણ માટે પણ સુચારો વ્યવસ્થા ગોઠવવામાં આવે તે માટે પણ એમને સાથે વિસ્તૃત ચર્ચાઓ કરી છે આમાં પાર્ટિસિપેટ કરનાર કલાકારોની સુરક્ષા ફૂડ કોર્ટ ખાતે કરવાનું થતું આયોજન ત્યાંના આખું ક્રાઉડ મેનેજમેન્ટ અને એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ જે કઈ રીતે કરવાનું છે આ અંગે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરીશું તે ઉપરાંત સુરક્ષા માટે એમના તરફથી સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે ફાયર સેફ્ટી અંગેના તાકેદારી રાખવામાં આવશે અને આવા જે સ્ટેજ બને છે અને સ્ટ્રક્ચર ઉભા કરવામાં આવે છે આપણે એમને સ્પષ્ટ સૂચના આપી છે કે આનું પણ સ્ટ્રક્ચરલ ઇન્જિનિયર પાસેથી સર્ટિફિકેટ મેળવવામાં આવે જેથી કરીને એના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બની રહે પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક અંગેનું વિસ્તૃત જાહેરનામું બહાર પાડીને ટ્રાફિક પોલીસ ટીઆરબી જરૂરી સંખ્યામાં તૈનાત કરીને આ ગરબા ગ્રાઉન્ડ આજુબાજુના વિસ્તાર અને પ્રવેશ નિર્ગમન દ્વાર ઉપર પણ સુચારૂ રીતે ટ્રાફિક મેનેજમેન્ટ થાય તે માટે પૂરતા સંખ્યામાં પોલીસ તૈનાત થશે અને સાથે સાથે અંદરના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ના થાય કાયદો અને વ્યવસ્થા બની રહે તે માટે પૂરતા સંખ્યામાં સ્થાનિક પોલીસના ટીમ્સ સાથે સાથે કેટલાક વિવાહાત્મક સ્થળોએ આપણા શી ટીમના સભ્યોને પણ આપણે તૈનાત કરીશું જેથી કરીને અંદર ચાલતા પ્રવૃત્તિઓ ઉપર ખાસ નજર રાખી શકે મહિલા બાળકો અને વરિષ્ઠ નાગરિકો જે કઈ આ મહાશક્તિના આરાધનાના પવિત્ર કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરી શકે એમના સુરક્ષા બની રહે તે માટે પણ વડોદરા શહેર પોલીસ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે અત્યારે આપણે પૂર્વ તૈયારીના ભાગરૂપે આ એક્સરસાઇઝ કરી રહ્યા છીએ આવતા દિવસોમાં જે રીતે પોલીસ અને આયોજકો તરફથી તૈયારીઓ થતી જાય છે પ્રગતિ થાય છે તે વખતે તમને વખતો વખત અપડેટ આપે